Hello ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે બધા જો ઉતાહણી આવી છે, તો હું કહેવાય હોળી હોળી આવી છે, તો આપણે વરરાજા છે અમારે દીકુડો, તો આપણે વરરાજાને સાંજે ધામધૂમથી આપણે જવાનું છે પગે લગાડવા. તો અમે જો બધા અત્યારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. તો બધાને જય માતાજી. અને હું તૈયાર થઈ ગઈ છું મસ્ત મજાની. તો આજે બહુ મજા આવે એવી છે. તો આજે ઉતાહણી છે ને, તો મારે છે હે ઓલા વંશ વરરાજો. તો માનસી તો જો ઇસ્ત્રી કરે છે, જે હું તો તૈયાર થઈ ગઈ, માનસીને તૈયાર થવાનું છે, પછી જઈશું એ બાજુ. એ દેને ભાઈ, હેલો, એટલે પાંચ વાગી ગયા છે ને, હવે અમે જઈ તો વરરાજાને કરી તૈયાર. હાલો, અમારે ટીંકુડું તો હજી તૈયાર નથી થયો, મારે વરરાજો છે એ. અને અમે બધા તૈયાર થઈ ગયા જો હતા એટલા. આમ પૂર્વિશા તૈયાર થઈ છે, જો જો કેવું માથું વરાયું છે.
ટિંકિયા.
અને આ બાજુ સાક્ષી તૈયાર થઈ છે. આ ટીંકડું તો હજી ગોગરે રમે છે. અને અમે બધા તૈયાર થઈ ગયા છે. અને આ વરરાજાનો ભાઈ તો જો મોટો છે હો, આ એક સાઈડ ફાટી ગયા, બીજી પેરી. બધા તૈયાર થઈને હવે ચા પીવાનું ચાલુ કરી દીધું છે બધા. એ ધમા
પાસ આમ તો આટલો ને વાટકો મોટો.
તો તો ઘરે પીને આવતો. આ સા થોડો છે હે, જોજે એ થોડો છે, એક રકા બી સાસ છે. તો જો બધા ચા પીવે છે, ચા પી લ્યા, અત્યાર સુધી તૈયાર થયા ને હવે ચા પીવે છે. હવે પછી છે ને જમવાનું છે, જમીન પછી જઈશું વરરાજાને પગે લગાડવા. તો રીતેશભાઈ, રીતેશભાઈ કામ ચાલુ કર્યું છે. હા એટલા હજે અને આના આના કરતા અહીંયા પૂગી ગયા છો હવે. અને ખોટા ખોટા કે નથી આ. લ્યો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ મેડમ તો જો હેઠા અંધારા આ ઠેલા બેલા લઈને એટલે હો અસલ આવે છે. જો જો ઈ જાનડી અસલ તૈયાર થઈને ગઈ. અને મારા ભાઈ તો એક વાહે છે જો. અને આ કાર્તિક, કાર્તિક હારે હોય બધાને. જો બેને રામ રામ કરી લીધા. લે હું બેન હારે ભાઈ હારે રામ રામ કરી લે. એક જ ફૂટ્યો કેમ? આજ કામ કરીને ખૂટી ગયા લાગે. હા, જો જો બધાય આવી ગયા છે, મહેમાનને કંઈક બાર આવી ગયા છે. કંકુ હાટુ થાળી કંકાવટી ને એવું તૈયાર કરી રાખ્યું છે ને આ ખજૂર ને એવું છે. માનસી કે તૈયાર મેં કર્યું છે કા સાક્ષી? મારો વરરાજો થાય છે હવે તૈયાર. જો એની મમ્મી જસોદામાં તૈયાર થઈ ગયા, કાનન તૈયાર થવાનું છે. એના મામી જો કપડાં લઈને આવી ગયા છે. અને આ ભાઈએ ટોપી પહેરવાનું ચાલુ કરી. ભાઈ પેલા એ પેલા ચેક કરી લે ને. વરરાજાને દઈ દીધો છે મામાને, તો હવે ચાંદલો કરી દે એની મમ્મી. હે ખારો થાય સમજો મારા વરરાજો.
બસ હવે લે. અને હવે શેરડીના હાથાવાળા તૈયાર થઈ જાય. એ ઘડીક તો દરવાજા સુધી રેવા દે. હાલ અમારા વરરાજન તલવારી વાળા તો ભાઈ મોરથી આટા લઈને આમ બે આ બે લઈ જાઓ, બે લઈ જાઓ. તો આ મામા ભાણા જો હવે હાલતા થયા છે, હવે જઈશ પગે લગાડવા. અને આ એ મારે વરરાજા હતા હજી બાકી.
ઈ એન પપ્પા આગળ. આ જીજીન ઘડીક ના રાખજો.
હાલો અમારે જાનડિયું મંડ્યું છે હાલવા જાનૈયા. એ હંબારીને લઈ લીજો બધું. જો અમારી જાન કેવડી મોટી જાડી જો છે. આ મામા બદલાઈ ગયા છે, બીજા મામા એ તેડી લીધો છે હવે. લે બોલું તો ડિસ્કો કરે છે વગર ડીજે, ઢોલ લઈ ક્યાંય વાગે ને બોલું ડિસ્કો અહીં કરે છે. ઓહા જો જો અમારી જાન કેવડી મોટી છે.
જો ઉતાણીમાં આવી ગયા છે ને અમારા વરાજા જો હવે હલાવે છે. ફરવા જવાય.
હવે જો પોંખવાના છે, વરરાજો આવી ગયો છે મારે. જો જોઈ કેવો રહ્યો છે તારે જાતા તો એ ઘડીક રોવાનું ચાલુ કર્યું.
તો હવે જમવાનું થઈ ગયું છે, તો હવે જઈશ જમવા. તો હવે જો આ બધા છે, તો જમવા જઈશ બારા. હાલો, મહેમાનને નથી ઊભું થવાનું, મહેમાનને પેલા જમવાનું હોય. હાલો એ હવે હાલો. તો જો રસોડે આવી ગઈ છે ને, અમારે જલેબી કેવી બનાવે છે ને રોટલા કેવડા મોટા બનાવ્યા છે. ચા ભાઈ જલેબી બનાવે, આ પુડલા બનાવ્યા જો કેવડા મોટા, આમ જો. ના ના ભાઈ, હવે ખાઈ લીધું, હું ખોટે ખોટા બગાડવા. તો આવું બધું અમે જમવાનું રાખ્યું હતું. ચા બેન આવી રીતે થેપલું ઓલા પુડલા બનાવે છે, કેવડો મોટો પુડલો બનાવ્યો. અને આ બાજુ જો આવી રીતે ભાઈ જલેબી ભેગી કરી લીધી. હવે એ કાંઈ જારામ લઈ લેશે.
હા, ના ના, કઈ અને કદાચ બે કદાચ અમારે પડે રહેતી કઈ વાંધો.
કટકા થઈ ગયા. તો આ બેન જો આવી રીતે પુડલો ફેરવે, જો તો એ ફરી ગયો ને આવડો મોટો, એક તાવીથી ફેરવી નાખ્યો. મારા જાનૈયા જો પીરસવા રહી ગયા છે બધા. જો જી હું થાળીનો વેટકો લઈ લઉં. આમાં વેટકો કોણ મૂકશે? પારસ મૂકશે? આ શું હે પારસ? ઠેક, તો એટલું જ દેવાનું.
બીજું
બોલતું જવાય. જલેબી તો અમને ખબર પડે શું છે એમ. આ શું છે હરેશભાઈ? એવું છે. બોલતા જવાય કે આને આ કહેવાય તો અમને ખબર પડે એમ.
તમે જોવો ક્યાં ખબર પડે.
એવું છે, મોઢે લાગે પછી ખબર. એટલે ને ધમા, અમારે ધમો જાને દેખાતોય નથી બિસારો. વાહ ધમા વાહ, એ માં એવો ધમા અમારે પિયુષ ને બે. અને આ વરરાજાન ભાઈ એ માં સેલે ઠેઠ. અને આ બાજુ જો મેં વરરાજાના મામા ને એ બધા છે, જો આ બેઠા છે ટુકડી બનીને. અને આ બાજુ બધા એમ ભાઈ બધા બે ગયા જમવા. અને આમ કંઈક સાઈઝ પીરસે છે અમારા ભાઈના છોકરા. જો જમવામાં જો આ પરોઠા છે અને વઘારેલી ખીચડી, ચટણી અને જલેબી અને આ ડુંગળીનો સંભારો અને આમાં દહીં. તો આમાં શું લેવાનું? તો મેં બે વાટકા લીધા.
એમાં લીધું ચા.
અમે બધા જો એવું છે. એ એ તને તને જલેબી ભાવે? હે, એ તો બોલતી નથી જો.
આજે રમવાનો બીજો વીડિયો આવશે, તો જોવાનું ભૂલતા નહીં.